SAI YATRA TRAVELS પ્રસ્તુત કરે છે Makar Sankranti special royal Rajasthan tour, જેમાં જોવા મળશે જોધપુર, રામદેવરા, સમ સેન્ડ ડ્યુન્સ અને જેસલમેર. જોધપુરમાં જોવા મળશે મહેરાનગઢ ફોર્ટ, ઉમ્મેદ ભવન પેલેસ. રામદેવરામાં રામદેવ પીરની સમાધિના દિવ્ય દર્શન. સમ સેન્ડ ડ્યુન્સમાં jeep safari, camel ride, sunset point, folk dance, DJ તથા ગરબાની મોજ હશે, જે ટિકિટ ભાડામાં સમાવેશ કરેલ છે. જેસલમેરમાં જેસલમેર દુર્ગ, ગડીસર lake, BSF war museum. Sleeper couple bus દ્વારા આરામદાયક સફર સાથે મળશે. સવારે ચા, કોફી અને ગરમ નાસ્તો, બપોરે સ્વાદિષ્ટ ભોજન, સાંજે હળવું સ્વાદિષ્ટ ભોજન. રાત્રિ રોકાણની વ્યવસ્થા, જેમાં રામદેવરામાં ડીલક્સ કપલ રૂમ અને સમ સેન્ડ ડ્યુન્સ રિસોર્ટમાં કપલ ટેન્ટની સુવિધા મળશે. ગુજરાતી, પંજાબી મેનુ સાથે ખાસ કુકિંગ સ્ટાફ સાથે રહેશે. અનુભવી ટૂર ઓપરેટર દ્વારા સ્વયં સંચાલિત ટૂર. પ્રવાસની તારીખ 13/1/2026થી 16/1/2026. સીટ મુજબ ભાડું: નીચેની સીટ 7500 રૂપિયા, ઉપરની સીટ 6500 રૂપિયા. છેલ્લા 30 વર્ષથી વિશ્વાસ અને અનુભવ સાથે સર્વિસ આપતું નામ એટલે SAI YATRA TRAVELS, Jitubhai Patel, Punagam, Surat. Booking માટે આજે જ સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરો.